હેલો સૌરાષ્ટ્ર કેબલ news નેટવર્કને પચીસ વર્ષ પૂર્ણ થતા રાજકોટના લોઠડા પીપલાણા ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના પ્રમુખ શ્રી જે કે સરધારાએ શુભેચ્છાઓ પાઠવી હતી. હેલો સૌરાષ્ટ્ર ન્યૂઝ નેટવર્કની ટીમ સાથે વાત કરી તેમણે જણાવ્યું હતું કે હેલો સૌરાષ્ટ્ર ન્યૂઝ સાચા અર્થમાં નાના માણસોના પ્રશ્નોને વાચા આપે છે અને સચોટ, પારદર્શક અને પ્રજાલક્ષી સમાચારો પ્રસારિત કરે છે. વિદ્યાર્થીઓ તેમજ વાલીઓ માટે હર હંમેશા પારદર્શક સમાચારો પ્રસારિત કરે છે. અહેવાલ વિજય મકવાણા.
હું જે કે સરધારા, પ્રમુખ, લોઠડા પીપલાણા પડોલા ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન. હેલો સૌરાષ્ટ્ર પચીસ વર્ષ પૂરા કરીને છવ્વીસમા વર્ષમાં પ્રવેશ કરે છે ત્યારે હું હેલો સૌરાષ્ટ્રને ખૂબ ખૂબ શુભકામના આપું છું. હેલો સૌરાષ્ટ્રે પચીસ વર્ષમાં પબ્લિકની અને આમ જનતાની વાત કાયમ માટે જે તટસ્થ રીતે રજૂ કરી છે એ બહુ સરાહનીય કાર્ય કર્યું છે અને આવતા દિવસોમાં હજુ પણ આનાથી પણ વધારે કામ આજે જાહેરાત અને પબ્લિક સુધી પહોંચવાનું કરે એવી હું પરમાત્મા પાસે શુભકામના માગું છું અને હેલો સૌરાષ્ટ્ર કાયમ માટે આગળ વધે એવી મારી શુભ ભાવના.